ઈફકોની ચૂંટણીમાં રાદડિયાની જીતનો વિવાદ વકર્યો છે. સામાજિક સંસ્થાના ટ્રસ્ટી રાદડિયાને હરાવવા મેદાને હતા તેવું સૂત્રો દ્વારા કહેવામાં આવ્યું છે. સામાજિક સંસ્થાના ટ્રસ્ટીએ મતદારોને ફોન કર્યા હતા. રાદડિયા વિરુદ્ધ મતદાન કરવાનું દબાણ કરવામાં આવ્યું હોવાની વાત સૂત્રો દ્વારા કરવામાં આવી છે. ટ્રસ્ટી મતદાર વચ્ચે રેકોર્ડિંગ થતા મામલો સામે આવ્યો. જયેશ રાદડિયાની જીત થતા ટ્રસ્ટી મૂંઝવણમાં મુકાયા.
મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું કે જયેશભાઈને હરાવવા માટે થઈને લેવા પટેલ સમાજની સામાજિક સંસ્થાની મહત્ત્વની ભૂમિકા રહી છે. હું એવું માનું છું કે જયેશભાઈ રાદડિયાને તમામ સંસ્થાઓએ સપોર્ટ કરવો જોઈએ. વિઠ્ઠલભાઈ રાદડિયા, જયેશભાઈ રાદડિયા ખેડૂતો માટે કામ કરતા નેતા છે. ખેડૂતોનું સુખે સુખી અને દુઃખે દુઃખે થનારા વ્યક્તિઓ છે અને ઇફકો એ સહકારી સંસ્થા છે અને ખેડૂતોની સંસ્થા છે, તો ઇફકોના ડિરેક્ટર માટે જયેશભાઈ પરફેક્ટ વ્યક્તિ હતા અને આપણે એને સહકાર દેવો જોઈએ.